મારો પોર તો પેલો ભૂવો આવ્યો તો અમુક આવી નતું, હજી દુઃખ એવું નહીં એવું છે. હવે કોઈક સારો ભૂવો મળે ને તો કોઈક સેટિંગ થાય તો કોઈક મેળ પડે. હવે ભૂવો તો પેલા ભાઈ કહેતા હતા, પેલા હલુજી સી, એને લાવજે ફોન કરું. હલો, હલોજી બોલ્યા?
હા બોલો. ઓય ખુખરી માતાનો બોલ્યો ભાઈ ભૂવો હું તો.
ઓ તમારે નોમ અબળ્યો કોઈક સારું હોય કે તમે બધાને દુઃખ સારું કાઢો છો એ વાત અબળી તો તમે ફોન કર્યો.
ઓય 11,000 રૂપિયા થાય ભાઈ.
અરે પૈસા છે દુઃખ ખાલી કાઢો ને, પૈસાની કોઈ ચિંતા નહીં તારે.
એ જડમથી ઉપાડી લો દુઃખ.
હા તો તમે આવો તારી હો, એ હજાર મેં જલ્દી નીકળજો.
એ નેકળું જ છું હાલે છો. હા હા
સારું હેડો. હા
દુઃખ ઉપાડી લો પાછો તમે.
આ તો દુઃખ કાઢી નાખવાનું.
હા ભુવાજી, તો હેડ્યા
હા આ તો એક કોમથી છો.
ચો ચોય
એક કોમથી તમારે એ તો આ બાજુ વાળો ગમો.
એ તો લાગે આ તો પૂરો દોરો કરવાનો હે બંડલ.
એ એ એ એ ચૂપ થઈ જા તું.
ઓવે
ભુવો શું આ તને તું આવો ઉભો ને ઉભો રે બાટલી ખુશી કાઢ્યું જમીન ના અંદર ઉતારી દે વરાગ તું પાછો. હા
એ તો અમને ખબર હે પૈસાની લાલચ.
ચૌદશ મળી.
એ એ લાલ શું ભુવો નહીં તો સમજાઈ દે પાવૈયા ખુખી આવી જા,
અલા પણ આ ચૌદશ મળી આપણને.
ખુખી આવી જા પછી.
જો કુકે આવી
ઓએ
એ તો તમે જો હવે મને ખબર હે જેમ તેમ છે ને એ સારું હે.
લ્યા
આ ચૌદશ આપણને મળી છે પાછી હો.
લે હારા કોમે જવું ને કહું મને થાપા હોત પછી.
ભમાઈ નાખજો પેલા.
ઈરા શું ભમાવે?
હા
લાડુ નહીં યાર અત્યારે તારો.
ના અત્યારે દાડો ખરાબ થાય હેડો.
આ હાલ ભુવાપની કરવા જાય ને એટલે ઘુમાવા નહીં, નકર હોય ભમાઈ નાખશું.
આપણે માતા કમ્પ્લીટ રાખો અને આપણે હાલ જવાનું કોમે હેડો.
ઓવે એટલે
હા
અને ગામ દોરો હતો લઈ લી આખી જિંદગી યાદ કર.
ઓવે હેડજો.
એ વાત કરો તો મેં
બોલો ભુવાજી, ઘણો બોલી ગયા ને મારા આગળ તો તમને હજી ખબર નહીં.
હું પકડું, તમે ગાડી નાખો, ગાડી નાખો.
મને તને માર્યું ભુવાજી.
ઓલો જતો રહે હો, જટ ગાડીઓ નકર જતો રહે.
તો છેલ્લા ભમતું
કાઢો જટ નકર પટી જાય.
હજી હજી તમને હજી ખબર નહીં મારી.
લે ખોલવા
એટલે ભમાવા પડશે.
જા હવે ગમે એમ કૂદકો મારો જો.
તમે શું કાઢ્યું? એ તો જોઈ લેવું, મારો દોરો લીધો છે ને એ દોરો પાછો આલવો જ પડશે.
હા પહેરી દો, પહેરી દો, પહેરી દો.
ચો લાગુ.
હા મસ્ત મસ્ત, એક નંબર ભૂવો.
ભમાવા પડશે ગોમમાં આવી.
હા હા અમે હમણાં હવે ને થોડો હે લે રે હેરતે હેરતે પહેલી લો હો.
પહેરી દો. ઓલા હું પહેરાઈ દઉં, હું પહેરાઈ દઉં. ખરો તાણે હરજુ.
પાવળિયા દોરો લઈ લીધો.
હા હા એ સારું કર્યું.
અને બીજી વાત, આ જો આપણે ઘેર જોશો ને એને ચેટલોય બાધા આલી છે, કોઈ કામ થતું નહીં.
હા હા ઓવે
આપણે ઓકડે મોકડું વળગાડી કોટું કૂટી 11,000 લઈને ફરાર.
પૈસા લઈને ફરાર જ થઈ જવું.
અને બીજી વાત 14 છે જે સાધવાનું બાકી બધું.
હોવે હા હા એટલે પૈસા લઈને ફરાર થઈ જાવ, દેખાવું જ નહીં ભાઈ.
હો ફરાર થઈ જવાનું આપણે.
હલોજી, એટલે આપણે હવે દિવાળો કરવા હેડ્યા.
હા. હા.
તો આ તો એકડા ઠાઠ લાગે, ગાડી બંગલા બંગલા એકડા ઠાઠ છે.
જેવો ઘર હશે એવો તોડ થાય આપડે.
હા, આ ઈ તો બરાબર છે.
તમને નિયમ છે, ખબર ને તમને? બસ ત્યાં હેડો.
આપણે ઈ કોમ તો પેલું કરવાનું.
એ કરુજે.
કનુજી,
અલ્યા આવરા આવરા આવરા,
હા એ તો ખરી લે.
મજામાં?
ઓ
તમે તો કઈ ના બોલાયા તો રહ્યા તો તમે આટલી વાર કરી.
સુખી આવી ગયું છે તું બાજુ યાર.
મેં આવી ગયા ટાઈમ સર.
અલ્યા હું તો કઈ વાર જોઈ રહ્યો હતો.
એ તો થોડા ઘણો આગા પાછું થાય ગાડીમાં.
કેમ કોઈ પેન્ચર પડી શું ગાડીને?
ના ના, અમારે એક ભાઈબંધ મળ્યો હતો, રસ્તામાં વાતો કરતા હતા.
તો તાજી આટલી વાર કરી. ઓવે તો હેડો તારી હવે.
હા,
ઓ તમારા ઘર છે, ગાડી છે, તો ભાઈ દુઃખ છે એનું.
એટલે આ ઘર છે એમ બધું જેમ ઠીક ઠીક છે, કીધા જેવું કોઈ નહીં.
ચમ?
આ ગાડી ગાડી છે પણ પેટ્રોલ ના પૈસા નહીં એટલે પડી ખોણા હમણાં મેલી છે.
હા,
પેલા 10 લાખની ગાડી લાવીએ ને
ત્યાં 10 લાખની લાવી હશે, વાત સાચી, ઘરે બનાવી હોય પણ હવે કોઈ કીધા જેવું છે જ નહીં.
એવું.
નકા કીધા એવું હોય તો એટલે તમને બોલાવો તો દુઃખ કાઢવા બધું કમ્પ્લીટ હોય.
હા, એ ખરી વાત છે. હા, ખરી વાત.
તારી હેડો.
પણ એક મિનિટ, હું ઘરમાં કોઈના નહીં જતો,
હા
બધું બહાર રે
બધું બારે.
તો ઘરમાં ના તો બહાર બોલાવ, બહાર રાખું બધું
ઓ આ હોય જ હોય ચોકટા
હોય જ રાખો.
તો પાટ ને બધું બહાર લાવું.
ઉપર જ બેસો, બહાર લઈ દો હો.
હા, બહાર લાવો.
હેડો તારી આ હું લાવું બહાર.
હા,
અમે પહેરવા બેસી.
હા બે હું લાવું.
માણસ તો આમ એકડા ઠાઠ છે, પત્તા ને તો છોડવાના નહીં.
તોડ મોટા પાયે કરવાનો છે. સેજેની.
હા હા, બસ આપણે બેનો ગુજાવ બરાબર જોયું.
અરે હવે મિલું તારે પાટ.
હા, આવરા આવરા.
આવો આવો,
હા બેહો
આ બધું હું બેહું યાર.
ભુવાજી હોય બેસી.
તમારે. હા એ આગળ તમારે બેહવું પડે.
હા હા, એટલે હું એમ બાજુ બેહું.
હા એ પાવળિયો કને બે.
હા, પાવળિયો ખરો કે યાર પછી આટલે બેજો. દુખી માણસ, દુખી માણસ આટલે બેજો.
હા,
હા,
અલ્યા તમને ભોય બિહારે એટલે મારી ભૂલે બરોબર. હું લાવું પાથરા.
ભુવાજી માટે લાવો.
ના ના પાથરા લાવું હું.
આમાં મારે તો ચાલશે.
સારું સારું તો હું એક લાવું છે નહીં લે.
ભુવાજી બધા ગયું યાર,
એટલે એટલે ભૂલ થઈ ગયો. આ ભોય બિહારે તમને
સાફ કરવા દેવું.
તો પછી
આ મારું ઉતાવળ ભૂલી ગયો.
ઉભા રહે, સાફ કરવું પૂરું.
સજા મોટી થઈ જતી અમે
હા હા
હવે
યાર,
હા બેહો બેહો હવે.
બેહો બેહો
સજા મોટી થઈ જતી પછી.
ના ના એ તો ભૂલ થઈ ગઈ,
ભુવાજી.
ના બૂટ કાઢવા દે પાટ.
હા,
એ ભૂલ માફ કરજો, મને ભૂલ થઈ ગઈ, કોઈ હાથે કઈ નહીં કરી.
એ ભાઈ દંડ થાય ખુખી 1100 રૂપિયા દંડ કે આપડો તો.
સારું જે લેવું લઈ લેજો, દુઃખ
હો
આ દંડ હા પેલો,
કાઢો ના આપણે, બીજું કોઈ નહીં.
ભોય બિહારે ને એટલે ખુખી 1100 રૂપિયા કે આપડો
સારું
આ ભૂલનો દંડ તો પેલો.
અરે જે લેવું લઈ દુઃખ આપણે કાઢો ખાલી
હા હા,
તો જડમથી ઉપાડી લઉં યાર.
બસ તારી.
દુઃખ કાઢી નાખવાનું.
હાલ પૈસાની કોઈ ચિંતા નહીં, દુઃખની કાઢો ખાલી.
હા,
8 દોણા, આ 6 દોણા ગણી લે.
હાડો મારે તો નહીં છો ચાર જ છી.
આપણે દુઃખ જ તમારા ઘરમાં છે, ચોથી આવે યાર.
આપણે કમ્પ્લીટ જ છે.
આ ચાર દોણા જ છી જુઓ મોય હેડ.
તાણી હલાડા જોશી ખોખીને બોલાવો તાણી.
હલાવા જ હોય છે. હા, હે આવો આવો મારી કુખી જેવી દેવી, આવો આવો મારી આવો કુખી, એ આવો.
હેટ આટલી
આઈ આઈ દેવી આઈ,
આય આય
બધાને રોમ રેવડિયા પકાવવાનો.
પગે લાગો, પગે પગે લાગો. હે મા
લે હારું કરજો હારું
મારું આરતી ખુખીના તમને સંભાળો રોમ રોમ લ્યા ભાઈ.
હા, પેલા માં તને માં.
ખરું મારી.
એ ભાઈ
એ તમારા બોલાયા આયા છીએ, ઈમનમ અમે આયા નહીં.
હા, પેલા માં તને માં.
એ ભાઈ
હા,
હા હા હા,
ભુવાજી આ છે યાર, 21,000 રૂપિયા કે છે ભુવાજી, બોલો.
અરે 21,000 આલી દે, દુઃખ આપડે.
21,000 રૂપિયા થાય.
અરે દુઃખ કાઢો ને
આ ભુવાજી ઉભા બેહાર્યા એનો 1100 રૂપિયા દંડ લે ભાઈ.
હા,
ભુવાજી બેહાર્યો એનો.
હોય યારે દંડ 1100 રૂપિયા.
દંડે આલશે, 21 આલશે, આપણે દુઃખ કાઢવાનું કરો.
આ દુઃખ ને હેરી જાય
અને હવે તને આ જોઈ લે, અને આ વેણ થાય તો કેજે લે, ન કરું નથી કેજે લે ભાઈ.
હા
ભાઈ છે.
છે બસ તાની મને તલવાર દેખાય છે લ્યા ભાઈ કનુજી.
છે બેન.
કોઈના ઝઘડામાં તલવાર આવી લે ભાઈ તમારે.
તલવાર તો
અલ્યા લાવી હોય તો સાચું બોલો કે પણ
તલવાર તો મારા ઘેરે જ નહીં પહેરતો.
અલ્યા યાદ કરો કે ચોકથી લાવી હોય તો સાચું બોલો, ખુખીમાં ખોટું ના બોલી.
હવે તલવાર તો વાસાજી, પણ તલવાર તો હું અંબાજી હમણાં મેળો હતો ને ઈથી જ તલવાર તો લાવ્યો નવી.
હા,
અલ્યા ભાઈ હું નિશાની આલું તો હે
તો માં સાચું કે હે.
હા, નિશોની આલો ખબર પડે.
હા,
મેળ વગરની એમ કાટ ખાધેલી તલવાર પડી છે એક તારે ઘેર.
હા, એની તલવાર જૂની જ પડી હે,
એની લડાઈ નહીં,
એની છે જૂની તલવાર.
હા તો એની સેવ લાવી દે
અલ્યા હા, માં બધું તોણે છે.
પગે પગે લાગો. આ તો ખુખીમાં છે.
હા હા, એટલે આ તો બધું વેણી વેણી કીધું
ઓય
તલવાર લેતા
માતાજી.
તમે
એટલે ભાઈ ઓય તલવાર
આ
તલવાર લેતા હો તો
લાવ.
તો હું તલવાર હાલ લઈને આવું.
હાલ.
ઓ દેજો તારી.
હા હા ભુવાજી, તમને શી ખબર પડી કે તલવાર પડી એમ આવું કે તલવાર છે?
હા હવે આપણે આ હોમી કબાટ પર પડી દીધું જોઈએ તો
ભાઈ તારી લ્યો.
આ બધા બધું
હા, તમે ચાલુ રાખો, આગોટા કરો દાબીને.
લ્યો આ રી તલવાર, આ રી આ રી આ રી આ રી તલવાર, આ રી તલવાર.
આ આઈજી ભુવાજી જુઓ તલવાર
એટલે ભાઈ સાચો ખોટો મું યાર.
એટલે હાચા
હે
છે ને હતા એમ તાણી.
હાચા હાચા હું કમ્પ્લીટ કીધું ના, જૂની તલવાર ઝઘડાની વહેલી આવેલી હે.
તો હવે સાચું કામ કર્યું.
હા
પેલા 21 અને પેલા 1100 22,000 હોત હતા ને,
કર્યું કર્યું.
હા,
એટલે ભાઈ બીજા 10,000 આલી દેજે, જા તારું દુઃખ ઉપાડી લો ઘરમાંથી.
32,500 થાય બધા.
અરે પૈસાની ચિંતા કર, દુઃખ આપડે વેણી વેણી બધું કાઢી નાખવાનું હોય.
જોને કોટો કાઢ્યો, આ તો કાઢી નાખશી કુખીમાં તો.
બસ પૈસાનું જ જો બસ તારી.
હો તો દુઃખ તો તને મારું કાઢી નાખું.
હો
હા
તો હું શું કહું પાવળિયા, આપણું પેલી બધી વસ્તુ લેતા જાઓ.
હા, વસ્તુ લેતા આવું ને?
ઉવા દુઃખ તને ઉપાડી લેવું પડશે હવે.
હા લઈ હાલ લેતા આવું.
જો જલ્દી લઈને ઉભા તો તમે ઢીલા ઢીલા ને જો જલ્દી.
અરે હાલ લેતા આવું.
32,000 તો આલ્યા, પણ આપણે દુઃખ સેજે રહેવું ના જો થોડું એ.
હા અલ્યા ભાઈ એ તો હું ના કહું, મારી ખુખી મહાન છે, હું મહાન નહીં ભાઈ.
હા તો હા હા, ના હાથમાં કોઈ નહીં ખાલી.
હે આ કોઈ છે હાથમાં? કોઈ છે? લે તારો હાથ લે. અલ્યા
એટલે બેનો સિક્કો આવ્યો મારા હાથમાં તો.
તો બસ તાની હવારથી તારા લીલા લે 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 રે લે ભાઈ.
અલ્યા અલ્યા અલ્યા, એ માતાજી ભલો કરજે.
હે હા આ ખુખીના આશીર્વાદ મળી ગયા તને.
એનો સિક્કો હાથમાં આવી ગયો, હજુ કોઈ નતું ને.
ભુવાજી લાવી દીધું.
આ જુઓ લે, આ ખોખી માતા બેનો સિક્કો આલ્યો મને.
આ જુઓ, આ કુકીમાં તો હાજરો હાજર છે.
આ જુઓ, આ જુઓ કોઈ આ અને પાછું આમ કરીને આમ લાવ્યું.
આ તમારે કને રાખો, લ્યો તમને આ લ્યો ને કને રાખો, મેલો પાટ કને.
ઓય આ જુઓ, આ જુઓ તારી. આ હોય મેલો પાટ ઉપર, પાટ ઉપર મેલો.
કુકીમાં તો અમારા હાજરો હાજર અડધી રાતના ટોકા
ઓય
લે ભાઈ આ 11 દોણા સી પાવળિયા ગણ, ઓના ઘરમાં દુઃખ ઉપાડી લે.
પાડવા આવી જાય
ના ના, કોમ પાછું જોરદાર છે.
છે 11 દોણા.
11 દોણા સી ઓલા
હા, સી સી
કોમ રેડી પાછું એનું.
છે કે બસ તાણે એ જુઓ, હાજરો હાજર પવન ચાલુ.
હવ હાલે ચાલુ જ છે પવન તો.
તું બધું આ ને
એ હારું કરજે માતા, હારું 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 કરજે.
પગે પગે લાગજો.
હવે પછી લાગુ કે નહીં લાગતો?
તારે સારું સારું એટલે ભાઈ હો.
હા જુઓ જો આખોટો આવે હે.
એ જો આખોટો આવે.
કાલુજી, હવે તો આ દિવાળી આબાથી પેલી કાળી ચૌદશ આબાથી બહાર ના નીકળતા પાછા, ના કે પછી પેલા ભૂત એ રે.
હા, ઓવા. પણ હવે તો ભૂતે મોડર્ન થઈ ગઈ.
પણ
હવે તો ભૂત બધા મોબાઈલ વાપરી.
મોબાઈલમાં વાપરી પણ તોય બધા કે ચોક હેડતા બાથી હોય તો. અને આ તો શું હવે કાળી ચૌદશ મેન હોય યાર.
હાલ તો કોઈ બાતે ના થાય ડાયરેક્ટ. તો મેન તો મને ખબર હે મેન હોય, પણ આ તો હવે તો ચેવો થઈ જાય કે મોબાઈલ રાખે.
એમ
મારી નાખું, મારી નાખું, ભમાઈ નાખું. આજ તો
કને બેહો બેહો, આગળ
કને કને મારી નાખું, ભમાઈ નાખું?
હાલ નવો ભુવો નહીં આવ્યો માર્કેટમાં?
ચિયો
બેહો બેહો.
હાલ આવ્યો કે પેલે દેવાલું કરવા કોણ?
કનાઈ?
ગલુજી ની એ આ તો એ ભુવા પણ એ કે
હા
પણ આ ગલુજી તો આ બેઠા છો ભુવા. આ ભુવા
પણ રોંગ નંબર લાગી ગયો.
લે
તમે ની કનુજી, કનુજી એ ભુવા પની કરવા એટલે મને ભુવો વચમાં ધચ્યો કે
તો કનુજી. હા
હા,
મને તો માર્યો ને મારી ચેન લીધી પરી. બે જણા હતા,
તો પેલો ભૂવો પેલો તડી પાડા તો એ ભૂવો નહીં?
એવું જ લાગે
હે
મારે ને 1.5 લાખની ચેન લીધી પરી. આપ તો એને સોરવો નહીં, ભમાયું
એવું જ લાગે.
હા પેલો ખાકુડિયો ભૂવો શું લઈ ગયો
માર્કેટમાં. ઓવે મારી ચેન, ચેન
એ?
ચીલાની હતી, ચીલાની હતી 1.5 લાખની,
ઓવે 1.5 લાખની ઓવે નવી કરીને આયો તો,
1.5 લાખની છે ને.
ઓહો, 1.5 લાખની તો કેટલા કહેવાય.
પણ બે જણા હતા, મને તો થાપ આવ્યો અને ચેન લઈને જતા રહ્યા.
હા
હું
આ જુઓ,
હા હા
એકલો હતો.
આ ભુવા હવે જોજે છું શીશાઈ
એ ચો હે ભૂવો?
કોઈ નહીં.
એ કીધું ખરી કે હાલ
એ
પેલા કનુજી ની એ
હા હેડો કનુજી ની.
લે હેડો તાણી જાતા, હેડો હેડો લે હેડો હેડો.
હેડજો. ઉભા રહો, ઉભા રહો,
ના ના ઉભા ઉભા ઉભા.
ચમ?
ઓભળો.
હા
એ પેલા ભુવા આયા તો
ઓવે ઓવે
ના
એ કનુજી ની એ વિધિ તો કરશી જ કે.
ઓવે
ઓવે
એ વિધિ કરવા જાય ને
હા
હા
એટલે આપણે એને એવા બીવરાવો કે કદી વિધિ જ ના કરી ગઈ.
હા એમ
પણ ને વિધિ કરતા ભૂલી જાય ને પૈસા લેતા. આ પૈસા બદલે આયા હે
અને કોઈ
આ પૈસા બદલે જ આયા છે.
અને તમને ને જન બનાવા હે અને આપણે હીરા હેડે ને એટલે તમારી પાછળ હેડવાનો બીવડાવવાનો.
હમ હમ હમ
આ કોઈ ને વિધિ ના કરી કે.
જો બીવરાવો બાલુજી, અને આપણે હંતાન જોવું પડશે. અને બાલુજી તમે
હા હંતે હંતે.
હા અને હું એવો બીવરાવું ને તે કદી આ ભુવા પડી જેઠી મેલે
બીવડાવજો છો. હા, આ વિધિ મૂચીને જતા રે, વિધિ નોમ ભૂલી
હા
ચોય ચોય જાય જ નહીં.
જાય રે.
આજે જન તમારે બનવું પડશે.
અરે બની જા, હેડો
હાલ હેડો, હે હેડો.
અને એ વિધિ નોમ ભૂલી જાય.
અરે બધું ભૂલી જા, હેડો.
હા બધું ભૂલાઈ નાખવાનું હોય. આપણે ઓઠે ઓઠે ભૂતના અવાજ ને ઓય ઉભા ઉભા જુઓ, શાંતિ છે,
ઓય
ઉભા ઉભા, ધીમે ધીમે
અવાજ ના થાય. એ જુઓ વિધિ થાય.
જો બાલુજી, ભુવા પડી વિધિ ચાલુ જ છે.
જો જો જો, કોઈ પાથર્યું નહીં, ડાયરેક્ટ જો.
ઓય આ બચા પેલો ને લાગા સપાટો કઈ નાખશે.
આ પેલા કનુજીનો રોલ જ છે આજ તો.
રોલ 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 પૂરો રોલ.
પણ આ જો મારા દોરો પહેરેલો, જો જો ખાલી હોય, જો બખાડા ના કરો, કોઈ પાથર્યું નહીં.
ઓહો, દોરો દોરો.
જુઓ નાટક તો જુઓ, નાટક જેટલા કરે ઈ તો જુઓ.
અરે પણ કદી ભૂવો કદી એના પાટ પર બૂટ રાખે જ ના.
આ ઓને તો એવા એવા હું પાઠ ભણાવું ને તો કદી આ ભુવા પણી જેઠી મેલાય.
ભુવા પાણીની વિધિ નામ જ ભૂલી જાય. વિધિ કોણ હતી એને ખબર જ ના પડે.
બધું ભૂલી જાય. હા
એવા જન બનો એવા કે કદી કોઈના ઘરે ભુવા પની કરવા ના જાય.
કરું નહીં ને.
આપણે ભૂત થઈને
હા
અરે
બીવરાવાના હે.
હા
ભુવા પાણી નામ એને મગજમાં આવે ને એટલે તમારું મોઢું એને યાદ આવવું જોઈએ.
ઓહ ઓમ ઓમ અમે જુએ ના, એટલે તમે મારા પાછળ અમે.
હા
આપણે ના પાડી જોઈએ રહ્યા.
હે ભાઈ, આ લે પકડ,
હા
હા હા, સે વેણ વેણ સે સે સે.
વેણ પકડ તો પાટ લઈ લઉં કે છે સે ભાઈ ઉપાડી લે હેડ પવાયા.
હળો તાણી પાટ લઈ લ્યો.
હા, પાટ લઈ લો તારી.
અમારો શેવાળો સાપરો, હવે અમે ઘેર જઈએ રે.
હલવા ઝઘડાની હું લઈ જાઉં છું ભાઈ.
હા,
હું ચંપલ પહેરું ને ભુવાજી?
હા હા, પહેરી લો. અને હવે આપણે આ બધું કરવા જવાનું છે, ખબર છે ને? આ ચૌદશ છે.
પેલા પૈસા લીધા
અચ્છા, પૈસા તો ખાતા નંખાય ને.
નંખાય ને બસ તાણી.
હવ, એટલે હવે આપણે સાધવા જવાનું છે.
એટલે હળો.
અમારા જવાનું લોબેણની વાત, હવે અમે ઘેર જઈએ રે.
તમે તો આવો છો ના
મારે આવવાનો?
ના તમે ના આવરાય.
એટલે આ મૂકી મારે આવવાનું હે.
ના જેને વાળી એને ના આવરાય. જો ઓય
હા, રોડો જો તાર.
જોરવરાય ના જોરવરાય
હા, જો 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 તાર.
ના.
હો, જો.
પાણી.
હા.
એટલે જુએ
એ કનુજી હેડ્યા. એ
એ પાછા વાળા કનુજીન તો
ઓએ કનુજી પાછા વાળ્યા. હવે બે જ ના જાય ને, જુઓ તમે વગે જુઓ, તમારે બીવરાવાનો હે.
એ તો હું એને એવો બીવરાવું ને.
તો હવે બે જણા જાય ને
ભુવા પાણી નામ ભૂલી જાય.
હા.
હટા જો એના પાસે વિધિ કરીને આવશે. આપણે એ આ રસ્તે જાય ને તો આપણે આમ જો હેડો.
હા.